હું પ્રોફેસર ડૉક્ટર જીવાભાઈ વાળા, પ્રમુખ, બક્ષીપંચ મોરચો, ગીર સોમનાથ જિલ્લા ભાજપ. આજે veraval મહીલા કોલેજ ખાતે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને અને જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયાના મુખ્ય મહેમાન પદે સુંદર મજાનો વૃક્ષારોપણનો કાર્યક્રમ જે છે હાથ ધરવામાં આવેલો. દેશના પ્રધાનમંત્રીએ “એક પેડ માં કે નામ” આ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવેલું અને આ કાર્યક્રમની અંદર બ્રિજરાજસિંહ ગોહિલ, હિતેશભાઈ ઓઝા, મિહિરભાઈ કોડિયાતર, શિવ કોરિયા, કૌશલ વાઘેલા, હરેશ સોલંકી, રમેશભાઈ વાઢેર, પારસ પરમાર, મારી કોલેજના પ્રિન્સિપાલ ડૉક્ટર બંધિયા સાહેબ અને અમારો સમગ્ર સ્ટાફ જે છે ઉપસ્થિત રહ્યો. મને જીવનના પાઠ શીખવાડે આ વનકેરા ઝાડવા, મને સાચી દ્રષ્ટિ બતાવે આ વનકેરા ઝાડવા, એવું વનનું ખૂબ મહત્વ છે. એના ઉપર જિલ્લા કલેક્ટરશ્રીએ વિદ્યાર્થીઓ સાથે સીધો વાર્તાલાપ કર્યો અને વિદ્યાર્થીઓને એના જીવનમાં આવતા પડકારો જે છે એનો સામનો કઈ રીતે કરવો એ પણ આજે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા અને જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયાએ બધાને માર્ગદર્શન આપ્યું અને બધાએ વૃક્ષારોપણના કાર્યક્રમની અંદર ભાગ લીધો. ધન્યવાદ.